5 લાખે પકડવાના છે બે પેલા બાટલા.
બોલો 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 બોલો.
બોલજો, આવ્યું આવ્યું. 2,75,000. ભાઈ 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 ભાઈ, જેની જેની બેટિંગ ચાલુ છે. બોલજો હો, આ બાજુથી બોલજો. હું બોલવાનું? ચલો, 2.75 આ બાજુથી આયા. આટલામાં જ બેંકો છે, પાછળ એક બેંક છે. આ બધી નવી નવી બેંકો ખોલો. HDFC એક જગ્યાએ બોર્ડ મારેલું હોય HDFC. એક ભાઈ બપોર સુધી ભણેલો, વસ્તો ઓછું ફાવો. હું જોઈ રહ્યો કેવી રીતે વાંચે ખબર? HDFC. ઓ નોનડિયા, એ ચડી એ ફસી નહીં, HDFC છે. પણ જમાવટ જમાવટ જમાવટ, બનાવટ તો આખી દુનિયામાં છે સાહેબ. જિંદગીમાં જમાવટ હોવી જોવે અને તમારા જેવું રૂડું ગામ હોય એ ગામમાં જમાવટ જ હોય. મારો ધક્કો 2,75,175. હવે સીધે સીધા મારા 3 લાખનો કૂદકો જોવો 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 જોવો, લગાવો ધક્કો. મારા રામના દરબારમાં આપણે બેઠા છીએ, મારા શિવના દરબારમાં બેઠા હોઈએ અને જો ઓછું કાપીએ ને સાહેબ તો ના પોહાય. હવે જે આવે એને વિનંતી હો, જે સામેવાળા હોય એને વિનંતી, સીધા 3 જ કરાવો સાહેબ. અને પછી હું કંઈક 3નો આંકડો હારો નહીં, એ બધું હું હરવ હરવ કઈ, પણ જમાવટ કરો, બોલતા રહેજો હો. બેનો તમારી બાજુથી તો કોઈ બોલતું જ નહીં. આયો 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 વિજય. સરકારી સરકારી કઈ બાજુ સેટ કર્યું છે? ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, સરકારી તૈયાર કરજે. 3,11,111. જય હો. વાહ, મેં ના કીધું ત્રણનો આંકડો એટલે પાર્ટીએ મને સીધા 3.11 કરીને જ આલ્યા. અને અબોડો આવ્યો. અરે હવે તો હું ગેરંટી સાથે કહું, 12 મહિના નહીં પણ 100 મહિનામાં હગું થવું જુઓ. બોલો સીધા કેટલા લાવ્યો? 3,51,111. વગાડો વગાડો, નાચો નાચો નાચો, જમાવટ. ખરેખર જમાવટ જમાવટ ને જમાવટ. હા, તમારા ગામમાં શક્તિઓ પડેલી છે, ખાલી એને બહાર લાવવાની. તમારા ગામમાં છે જ. Australia, America, England, Japan, Germany, કોઈ પણ એવો દેશ બાકી ના હોય જે આપણા યુવાનો ના હોય. અને મારા પરમ મિત્ર કૌશિકભાઈ જે પણ તમારા ગામના છે, અને મને ગૌરવ એ વાતનો છે કે અનેક સેવાકીય પ્રવૃત્તિઓમાં અમારે મળવાનું થાય. પક્ષીઓના માળા હોય, વૃદ્ધાશ્રમ હોય, નાના મોટા લગ્ન હોય, હર હંમેશા આગળ રહીને કામ કરતો યુવાન છે. એટલે અમે અવારનવાર ભેગા થતા હોઈએ. એટલે આજે પ્રસંગે હું એમને યાદ કરું છું. જ્યાં હોય ત્યાંથી કૌશિકભાઈ આપને પણ હું યાદ કરું છું આજે સ્ટેજ ઉપરથી. મારો ધક્કો હવે 3 ને 3:51 છે, ભૂલ થાય તો સુધાર લેજો હો. 3:51 છે, હવે તૈયાર રહેજો હો. બેનો બોલવું હોય તો હવે જાય છે. બેનો કે હાનું જાય, અમે બેઠો છીએ. હા, પોસ્ટ તો કરવાના જ છે. આવ્યો આવ્યો આવ્યો. 3:51 છે. 3,71,111. વગાડો વગાડો.
घर घर में अब एक ही नाम, घर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे आनंदपुरा का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बोलेगा। जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे आनंदपुरा का बच्चा जय जय श्री राम बोलेगा। मेरे आनंदपुरा का बच्चा जय जय श्री राम।
વાહ, ખૂબ સરસ ધક્કો આવ્યો છે.
હલો, આ મુખ્ય યજમાનની ઉછમણી થાય છે, એની પણ કેટલીક ખાસિયતો પણ છે. જે જનરલ ટિકિટ ને સ્પેશિયલ ટિકિટ રિઝર્વમાં હોય ને, એવી આ ટિકિટ કહેવાય. જેમ જાન જતી હોય ને રાજા પહેલો આવે, એ પ્રમાણે લાઈનમાં જ્યાં યજ્ઞ મંડપ આપણો હશે ત્યાં સૌથી પહેલાં મુખ્ય યજમાનનો પાટલો આવશે, એના પછી બીજા બધા પાટલા આવશે. બરાબર? એટલે વિચાર કરો, એ સમય સરસ મજાનો વિડીયો ડંકારા છે, હા, નગારા ઢોલ વાગશે, સારા શરણાઈઓ અને ગીતો વાગશે, અને એ સમયે તમે પ્રથમ પાટલા ઉપર બિરાજમાન થશો. વર્ધીની કલશ સાથે અમારા રાજા જેવા એક મુખ્ય યજમાન મંડપમાં પ્રવેશ કરશે પહેલા. એટલે અહોભાગ્યની વાત છે, આ અહોભાગ્યની વાત છે, સારા વાવેતરની વાત છે, સોનાના વાવેતરની વાત છે. એટલે વિચારજો, નાણું મળશે પણ ટાણું નહીં મળે. હા, પૈસા તો કમાય મળવાના સાહેબ, 6 મહિના પછી મળશે, ના મળે તો બીજા વર્ષે મળશે, પણ જે અહીં રોપશો ને એનો એક એક રૂપિયાના લાખ લાખ રૂપિયા પરત તમને મળવાના, એ અમને વિશ્વાસ છે.
વાહ, ખૂબ ખૂબ આભાર ગુરુજી.
બોલ્યો.
371 છે ને, કરો ધક્કો કરો. જે સામે હરીફ હોય એને વિનંતી કરો, મસાલો બસાલો ખાઓ તમ તાર વ્યવસ્થિત બનાવો, પણ મહેનત કરો. હા, અમારે તો યાર જે ટેકો કરે છે એને મારે યાદ કરવા પડે. સંતાઈ ગયા હો બરાબર. હા, બનાવો બનાવો. હા, હું અમની વાત કરવી છો નવી.